લોકો ચા પી છે. મારા બાપા હેઠો હમો કરે છે.
બાકી છે અહીંયા. પછી તમને કહું ભાઈ, ભર કરવાના છે આપણે અને મારા પપ્પાની લોકો ભર કરશે અને આપણે હવે સીધા જાવું પાણી વારવા. રોટલું.
આ રોટલા બનાવ્યા છે મારા મોટા ભાઈ.
મારા મોટા ભાઈએ રોટલા બનાવ્યા.
જય દાસરામ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. કેમ છો ભાઈ? તો મિત્રો, સવાર સવારમાં આવી ગયો છે વિડીયો નવો લઈને. તો વાત જાણે એવી કંઈક છે કે તમે જોઈ શકો છો કે ભાઈ, ખેતર હવે ખાલી થવા માંડ્યું છે, બરાબર? તો તુરદેરમાં આજે વાત નાખી દીધો છે મિત્રો. તુરદેરમાં મિત્રો કંઈ કાઢી લીધા જેવું નથી, બરાબર? આમાં તમે જો ફાટ્યું કાંઈ છે નહીં, છે પણ એટલી બધી ખાસ નથી, બરાબર? અને આ વટાણા છે, પછી વાવ્યા હતા, પાણીને લીધે પાછા જો ફૂલડા થવા માંડ્યા એટલે પાણી મેળી દીધું છે. આપણે વાઢવાનું ચાલુ કરી દીધું છે ફાઇનલી. અને પાંચ મૂલી છે અને બે લોકો ઘરના છે. તમે જોઈ શકો છો કે ઓલે હેઠેથી પતી ગયા છે, મૂલી પાછા હવે આવે છે અહીંથી. પાંચ મૂલી છે, તો હવે આપણે હેર મેળી દેવું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને આ સાત. આ મારી હાર છે મિત્રો. અને આ બધા જોશો કે વટાણા મેદ હોય એ ઉપાડતા આવે છે સાથે સાથે. અને થોડી તમે જોઈ શકો છો કે આ જોઈ લો, આમ દેખાય તો પાકી ગયેલી છે, પણ આ સિંગુ જોયું તમે, લીલું છે, દેખાય તમને મિત્રો? આવું છે તુરદારમાં, બરાબર? ક્યાંક લીલી છે ને ક્યાંક સુકાયેલી છે, એટલે લીલી સાટ થવાની શક્યતા તો છે જ ભાઈ. આ લોકો પોળા ખાવા બેઠા છે અને પાણી પી છે, બરાબર? પાણી પીને વાગડી વળગી જાય. અને શાયદ પાણી લઈને મારી મમ્મી પણ આવે છે, જે તમને દેખાતા હશે. તમે જોઈ શકો છો કે હાઈલા આવે છે અને મારા બાપા ખેતર ઓલા નેદ લઈને હાઈલા આવે છે. આ બધા બેઠા છે અહીં શાંતિથી પાણી પીવા માટે. નહીં મિત્રો, આ તો પાણી નથી, આ તો ચા છે. ચા લઈને આવ્યા છે, એ લોકો ચા પી છે. મારા બાપા હેઠો હમો કરે છે, તમે જોઈ શકો છો. છે, ચા પીવાઈ જાય પછી આપણે વર્ગી જશું પાછું વાઢવા. તો એ લોકો ચા પી લેવા, આપણે છે ને ભાઈ ચાલુ કરી દઈએ વાઢવાનું.
તો મિત્રો, ચા પીવાઈ ગયો છે અને બધા વર્ગી ગયા છે, તમે જોઈ શકો છો. હવે જોઈએ કેટલી કલાકે પોતે છે. અત્યારે કેટલા થયા છે? અત્યારે મિત્રો વાગવામાં 10:18 થઈ છે. તો મિત્રો, બપોર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે તે લગભગ ખાલી થઈ ગયું છે. ત્રણ આયરું ખાલી બાકી છે અહીંયા. પછી તમને કહું ભાઈ, ભર કરવાના છે આપણે અને મારા પપ્પાની લોકો ભર કરશે અને આપણે હવે સીધા જાહું પાણી વારવા. અને આ જોઈ લો, દાંતેડા અહીંયા પડ્યા છે. હવે આપણે ઘરમાં જાશું. અત્યારે ધૂળ ઝારા કરવાનું ચાલુ છે. એ હા, જમણવાર ચાલુ થઈ ગયો છે. આ તમે જોઈ શકો છો, આ છે શાક, રોટલો.
આ રોટલા બનાવ્યા છે મારા મોટા ભાઈએ.
મારા મોટા ભાઈએ રોટલા બનાવેલ છે. આ છે મારા મોટા બા.
ને આ છે મારા મમ્મી, ખાવાનું ચાલુ કરી દીધું છે.
તો મિત્રો, બપોરનું જમણવાર કરી, મતલબ કે જમી અને પછી આપણે આવી ગયા છે સીધા ચણામાં પાણી વારવા. જેમ કે મેં તમને કીધું હતું કે મારા પપ્પાને એને ભર કરવાના છે અને મારે પાણી ભરવાનું છે, તો હું આવી ગયો છું પાણી ભરવા. અને તમે જોઈ શકો છો કે અત્યારે બે મોટર ચાલે છે, એક ઓલી બાજુથી ચાલે છે, ઓલી બાજુથી, અને એક આ બાજુથી ચાલે છે મિત્રો. અને હવે આપણે લગભગ આ કાલે પાણી પી જશે મિત્રો. તો મિત્રો, વિડીયાને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને શું કહેવાય ઘંટડી ઉપર ઓલ ક્લિક કરો અને જેનાથી નવો વિડીયો મેળવો એટલે તમને જોવાનો મોકો મળે અને સપોર્ટ કરો મને, તો તમારો ખૂબ ખૂબ આભાર. બાકી વિડીયો તો આપણે મેળવાના જ છે. આવજો, જય માતાજી, જય દાસારામ.